હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત શહેરના લોકોને રાહત દરે તબીબી સુવિધા ઉપલબ્ધ કરવાના ઉદ્દેશ સાથે અડાજણ પાલ વિસ્તારમાં કે આરજે ડાયગ્નોસ્ટિક એન્ડ હેલ્થ સેન્ટરનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જ્યાં શહેરના લોકોને કઈ કઈ સુવિધા રાહત દરે મળશે તે તમામ બાબતોની વિગતવાર માહિતી શું છે, આવો સાંભળીએ.
આરોગ્ય અને શિક્ષણની અંદર સેવાભાવ તો સમાવેલો છે અને આ સેવાભાવ સાથે સુરત મોઢ વણિક સમાજ દ્વારા પહેલાં પણ આ ચાલતું હતું, પરંતુ મોટા આસ્પેક્ટથી અને મોટા વિઝનથી તમામે તમામ રોગોની ઓપીડી અને ઓપીડી બિલકુલ સસ્તા ભાવે. એમઆરઆઈ થઈ જાય, સીટી સ્કેન થાય, યુરોલોજીમાં ડાયાલિસિસનો વિષય છે કે ડે કેર ડે કેર માટે જેટલી જરૂર પડે એ તમામે તમામ સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી અહીંયા જ મળે અને કેવળ સો રૂપિયામાં, એ પ્રકારની સગવડ ઊભી કરી છે. અને માનો કે ટર્શરી કેરમાં એને આગળ જવું પડે તો એ બાકીની બીજી હોસ્પિટલો સાથે અહીંના પેશન્ટોને ઓછા દરે, રાહત દરે સારવાર મળી રહે એ રીતે બે ત્રણ હોસ્પિટલો સાથે એમઓયુ પણ કર્યા છે. કેવળ ને કેવળ સેવા ભાવનાથી આટલું મોટું સરસ મજાનું બિલ્ડિંગ, સારી ફેસિલિટી, સારી સગવડ મોઢ વણિક સમાજ સુરત દ્વારા જે થયું છે, મને લાગે છે કે ખૂબ સારી વ્યવસ્થા છે અને આશા રાખીએ કે ભવિષ્યમાં અહીંયા પથારીઓની પણ સગવડ કરે.
કેઆરજે ડાયગ્નોસ્ટિક સેન્ટર અમારી એક શાખા શરૂઆત કરવામાં આજે આજે સંપૂર્ણ રીતે જાહેર જનતાની સમક્ષ મૂકવામાં આવી છે, જેમાં અમારા તરફથી બાકી જે રેડિયોલોજી સેન્ટર હતું, જે હાઈ એન્ડ મશીનરીથી સંપૂર્ણ સુવિધા સ- સજ્જ રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ અમે આજે ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રીના હસ્તે જાહેર જનતા માટે ખુલ્લું મૂકેલું છે, જેમાં M R I, C T scan, sonography, X-ray, echo, T M T તેમજ મેમોગ્રાફીની સેવાઓ પૂરી પાડવામાં આવશે. ખરેખર અમને આનંદ છે ને આ સુરતની એવી ડે કેર સંસ્થા છે જ્યાં એક જ છત્ર હેઠળ અને ખૂબ જ કિફાયતી ભાવે દરેક દર્દીઓની સારવાર, નિદાન પણ કરવામાં આવશે અને તેની સારવાર પર સંપૂર્ણ અહીં આપવામાં આવશે. કહી શકાય કે quality medical treatment at affordable rate.